બનાવ સત્તર અને અઢારના રાત્રના હતો પરંતુ એ બનાવ જે જાહેર અઢારના સાંજે થયો હતો આપ સૌ જાણો છો અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં જે યુવા લોકો છે એ અમદાવાદ અથવા સુરત રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં એમના વડીલો રહે છે ભૂતકાળમાં પણ અમરેલી જિલ્લામાં આ પ્રકારના બનાવ બનેલ છે અમરેલી પોલીસ અમરેલી પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ બીજા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી પેરોલ ફરલોએ આ તમામ ગુના ડિટેક્ટ કરવા માટે ભૂતકાળમાં પણ બહુ જ મહેનત કરેલ છે આ બનાવ બાબતે આ બનાવ જાહેર થતાં એક સેન્સિટિવ બનાવ હતો ઘણા બધા મીડિયા મિત્રો તરફથી પબ્લિક તરફથી રાજ્ય સરકાર તરફથી બીજીપી ઓફિસ તરફથી આ બનાવ બાબતે સમયાંતરે માર્ગદર્શન અને પૂછપરછ પણ કરવામાં આવતી હતી આ બનાવમાં ગઈ તારીખે વડીયા પોલીસ સ્ટેશનમાં આજે બનાવને અંજામ આપનાર ચાર આરોપીએ છે એમને ધરપકડ કરવામાં આવેલ છે એ બનાવમાં આપ સૌ જાણો છો અમરેલી જિલ્લા પોલીસ તરફથી અમુક ટીમો બનાવીને જેમાં એલસીબીની સંપૂર્ણ ટીમ એસઓજીની સંપૂર્ણ ટીમ પેરોલ ફરલોની સંપૂર્ણ ટીમ એ બધાના સુપરવિઝન નાયબ પોલીસ અધિક્ષક અમરેલી નાઓએ સાથે સાથે અન્ય અમુક પીએસઆઈ જે છે વિસ્તારમાં આમ કરીને પચપનથી સાત લોકોની ટીમ અલગ અલગ કામો માટે રાખેલ હતી બનાવ જે બનેલો હતો એ બહુ જ કોમ્પ્લિકેટેડ હતો જે તે વખતે ભોગ બનનારના જે બાબા છે એમની જે ફરિયાદ લીધેલી છે એ ફરિયાદના અનુસંધાનમાં રાત્રિના સમયે કોઈ દાદા દાદીને માથામાં કોઈ હથિયાર વડે ઘા મારીને બહુ જ નિર્ગંધતાથી મારેલ હતું એવું બનાવ છે સાથે સાથે તે જ ફરિયાદમાં ફરિયાદનું અથવા બનાવનું જે હેતુ છે તે બાબતે ચોરી કરવાના આશંકા અથવા લૂંટ કરવાની આશંકા બતાવેલી છે ગઈકાલે આરોપી પકડ્યા બાદ પોલીસે જે આરોપીની સઘન પૂછપરછ કરેલ છે તેમાં એ વસ્તુ સામે આવેલ છે કે આ ગુનાના મુખ્ય આરોપી જે ચાર છે જેમાં બાલો બાલો પગાભાઈ સોલંકી તેઓએ સત્તર તારીખે ગુરુવારના સાંજના સમયે બીજા જે ચાર આરોપી છે આશીષે બાવો પગાભાઈ સોલંકી અનિલ કેશવભાઈ સોલંકી અને મીઠું રામસિંહ પીડિયાભાઈ મુહા આમાંથી પહેલાં ત્રણ આરોપી જે છે એ એ જ ગામના છે અને ચોથો આરોપી જે છે એ મધ્યપ્રદેશના જામુઆના છે બનાવ જ્યારે બનેલ હતો ત્યારે બનાવમાં કોઈ જ વ્યવસ્થિત પુરાવા અથવા કોઈ જ વ્યવસ્થિત લીડ હતી નહીં પરંતુ પોલીસ ટીમે આ બનાવ બાબતે આશરે આજુબાજુના વીસ કિલોમીટર જેવા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા આ વિસ્તારમાં રહેતા લગભગ ત્રણસો સાડે ત્રણસો જે બહારના મજૂરો છે એ મજૂરો અને એના વાડી માલિકોની ચકાસણી કરી આ બનાવના જે હત્યાર કોશથી માથામાં જે માર મારેલ છે તે બાબતે ત્યાંના એ ટ્રેક્ટરના પાછળ જે ઔજાર આવે છે એની કોશ હોવાના લીધે વિસ્તારના લગભગ દોઢસોથી વધારે ટ્રેક્ટર એના માલિક પોલીસના અલગ અલગ ટીમો ચેક કર્યા સાથે સાથે આ વિસ્તારના ઇએમપી અથવા છોટા ઉદયપુર દાહોદ ગોધરા જવા માટે જે વાહન વ્યવસ્થા છે ટ્રાવેલ્સ છે ઇકો ગાડી છે અથવા ટુ વ્હીલર્સ નીકળતા હોય છે તે માટે પણ પોલીસને અલગ અલગ ટીમો મહેનત કરી પોલીસની ટેકનિકલ ટીમ સાથે સાથે જે અમારા બાતમીદાર હોય એમાં બાતમીદારથી અંગત માહિતીના આધારે આ ચાર આરોપીમાંથી જે એક મુખ્ય પહેલા આરોપી છે બાલા એની ઉપર શંકા જતા એની પોલીસે સઘન પૂછપરછ કરી અને એના સઘન પૂછપરછમાં બાલા એના ભાઈ બાઓ આશીષ અને અનિલ મીઠું એ તમામે આ ગુનાની કબૂલાત પણ આપેલી છે બનાવ બાબતે તે રાત્રે સાંજના સમયે એ લોકો ડુંડિયા પીપળીયા ગામમાં અલગ અલગ સમયે ભેગા થયેલા હતા ત્યારબાદ આ જે બાલા છે એ દાદાની વાડીમાં ભૂતકાળમાં અમુક સમય પહેલાં દવા છટવા માટે ગયેલ હતો અને એની અમુક મજૂરી બાકી હતી અને એ લોકોને પછી બાલાના આગેવાની હેઠળ એવું નક્કી કર્યું કે આપણે આજે દાદા એકલા રહે છે જે ભોગ પરિવાર છે અને આરોપી છે એકબીજાને ઓળખે પણ છે ત્યારબાદ એ લોકો એવું નક્કી કર્યું કે આપણે દાદાને ઘર આજે ચોરી કરીએ બનાવ સ્થળની ઘણીવાર પોલીસે વિઝિટ કરીએ છે તો ઘેર જતા ડાબી બાજુથી જે દીવાર છે એ વાળ કૂદીને આ લોકો પહેલાં બાલા અને ત્યારબાદ અન્ય ત્રણ અંદર ગયા ત્યાં જે ટ્રેક્ટરનો હત્યાર છે ક્વેશ એ અંદર ત્યાં મળ્યો એ ક્વશ લઈને એ દરવાજા તોડવાના પ્રયાસ કરતા હતા ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં ટ્યુબલાઇટની અજવાળો પણ છે તે અજવાળોમાં આ જે બાલા છે એમને દાદા ઓળખી ગયો તો એટલે એમણે એવું પૂછ્યું કે ભાઈ તું તો પગાભાઈનો છોકરો છે ના જેથી આરોપીને એવી ભીખ લાગી કે હવે આપણી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે એટલે ગુસ્સામાં અને આવેશમાં આવીને એ લોકોએ વારાફરતી આ દાદાના માથામાં સાથે સાથે આ જે દાદી છે કુંવરબહેન એમના માથામાં કશના ધા કર્યા પછી એ લોકો ઘરમાં અંદર ગયા અંદર કબડ અને અન્ય જગ્યાએ એ લોકોએ ચકાસણી કરી પરંતુ અત્યાર સુધીના તપાસમાં ત્યાંથી કોઈ કિંમતી માલસામાન ગયેલ છે તેવું સામે આવેલ નથી પરંતુ ત્યાં એક શેગડી હતી એ શેગડી એ લોકો લઈ ગયા હતા અને એ આરોપીના કબજામાં શેગડી મળી આવેલ છે ત્યારબાદ એ લોકો ત્યાંથી વાળ કૂદીને બહાર પડીને પાછળના ભાગે જ્યાં ત્યાં અમે ક્વેશ પહેલાં દિવસે કબજે કરી હતી ત્યાં ક્વેશ મૂકેલી છે અને ત્યારબાદ એ લોકો નક્કી કરીને અલગ અલગ વિસ્તારમાં ત્યાંથી પોલીસથી અને ડિટેક્શનથી છૂપવા માટે દૂર દૂર ભાગી ગયેલ હતા પોલીસને આ બનાવ બાબતે ટેકનિકલ અને અન્ય રીતે માહિતી મળતા આ આરોપીના અલગ અલગ સમયે પૂછપરછ પણ કરેલ છે આ આરોપીના અમુક ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ પણ છે આમાં બાલા ઉપર ભૂતકાળના પ્રોહિબિશનના ગુના છે અને આશીષ ઉપર જુગારના ગુના છે અને અન્ય લોકો ઉપર પણ ગુના છે જેથી ગુજરાત પોલીસના અમરેલી જિલ્લા પોલીસ તરફથી એક બહુ જ કોમ્પ્લિકેટેડ કેસ આશરે આઠથી દસ દિવસની સમય મર્યાદામાં જેમાં પબ્લિકમાં એક કાયદાની સુવ્યવસ્થાનું અથવા વિસ્તારમાં જે વાડીમાં અથવા ગામડામાં એકલા દાદા દાદી રહેતા હોય છે એના માટે એક પ્રશ્ન હતો એ ડિટેક્ટ કરીને અમરેલી જિલ્લા પોલીસે અને અમારી તમામ ટીમોએ બહુ જ સરસ અને સુંદર કામગીરી બતાવેલી છે સાથે સાથે મારે આજે આપ સૌ થ્રુ અમરેલીના જે પણ રહેવાસી છે આયાના સરપંચશ્રીઓ છે રાજકીય આગેવાનો છે ઉદ્યોગપતિ છે બિઝનેસમેન છે એમને પણ એક કહેવાનું એ છે કે આ બનાવના જ્યારે અમે આરોપીની શોધખોળ કરતા હતા ત્યારે એક સમસ્યા જે મુખ્ય અમારા સામે આવી હતી એ સીસીટીવી ફૂટેજનું ગામમાં કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજ ના હોવાના લીધે આમાં અમારો સમય ડિટેક્ટ કરવા માટે બહુ જ લાગ્યો તો મારી અપેક્ષા અમરેલીના તમામ શ્રી રાજકીય આગેવાનો જે પણ ઉદ્યોગપતિ છે આપણે અમુક અમુક બાબતે ડોનેશન વગેરે કરતા હોય છે સાથે સાથે મારી અપેક્ષા એ છે કે જિલ્લાના જે પણ તમામ ગામડા છે એ ગામડાના એક સીસીટીવી આપણે સીસીટીવી પ્રોજેક્ટ હાથ લેવું જોઈએ લોકલ પોલીસ સાથે અને જિલ્લા પોલીસ સાથે સંકલન કરીને ગામડાના જે અમુક મુખ્ય રસ્તા છે અમુક મુખ્ય રોડ છે જ્યાંથી બહારથી કોઈ આવે અથવા નીકળે એની ખબર પડે તો આવી જગ્યાએ ફરજિયાત એક સીસીટીવી લગાડવાની બહુ જ જરૂરિયાત છે અમે અમુક ગામોમાં સંપર્ક પણ કરેલ છે તે બાબતે બહુ સરસ એવું સહભાગ પણ આ લોકો તરફથી પ્રતિસાદ પણ મળેલ છે તો આવનાર સમયમાં અમરેલી જિલ્લા પોલીસ તરીકે જિલ્લા પોલીસ પણ આ બાબતે એક આગળની ભૂમિકા લઈને તમામ વિસ્તારમાં સીસીટીવી લાગશે ભૂતકાળમાં પણ ભૂતકાળ એસપી તરફથી અહીંયા ઈગલ આઈનું એક પ્રોજેક્ટ કરેલ હતું જેમાં વિસ્તારના જે પણ મુખ્ય રોડ છે નેત્રમ સિવાયના તે વિસ્તારમાં મુખ્ય રોડ ઉપર કેમેરા છે હવે આપણે એના આગળ જઈને ગામડા ગામડામાં જ્યાં પણ ચાર રસ્તા છે જ્યાં પણ એન્ટ્રી એક્ઝિટ છે એવી જગ્યાએ પણ આપણે કેમેરાની વ્યવસ્થા ભૂતકાળમાં કરવાનું પ્લાનિંગ ચાલ્યું